આપણે જે જમીએ છીએ એનો એક કોળિયો આપણા શરીરની અંદર શું ગજબની સફર કરતો હશે, એવું ક્યારેય વિચાર્યું છે? ચાલો, આજે આપણે બરાબર એ જ યાત્રા પર જઈએ અને જાણીએ કે આપણો ખોરાક કેવી રીતે તાકાત બને છે.
જુઓ, દરેક વખતે જ્યારે આપણે કંઈક ખાઈએ છીએ ત્યારે આપણા શરીરની અંદર એક આખી ફેક્ટરી ચાલુ થઈ જાય છે. પણ સવાલ એ છે કે આ ફેક્ટરી કામ કઈ રીતે કરે છે? મતલબ કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એનું ખરેખર થાય છે શું? ચલો, આજે આ સવાલનો જવાબ શોધીએ.
તો સમજો કે આપણું જે પાચનતંત્ર છે ને, એ એક લાંબો વાંકોચૂકો હાઈવે છે અને આ હાઈવે પર મુખથી શરૂ કરીને મળદ્વાર સુધી અલગ અલગ સ્ટોપ આવે છે. તો ચાલો, આ સફરની શરૂઆત કરીએ એના પહેલા સ્ટોપથી.
તો આપણી આ યાત્રા શરૂ થાય છે મુખથી. જેવો ખોરાકનો પહેલો કોળિયો મોઢામાં જાય છે, બસ એ જ સેકન્ડથી પાચનનું કામ શરૂ. આ પહેલું અને કહી શકાય કે સૌથી અગત્યનું પગલું છે.
હવે મોઢામાં જેવું ખાવાનું જાય એના પર જાણે ત્રણ બાજુથી હુમલો થાય છે. એક તરફ દાંત એને ચાવીને નાના નાના ટુકડા કરી નાખે છે. બીજી બાજુ જીભ એને આમથી તેમ ફેરવીને બરાબર મિક્સ કરે છે અને ત્રીજું કામ કરે છે લાળ ગ્રંથિઓ, જે લાળ ભેળવીને કેમિકલ ડાયજેશનની શરૂઆત કરી દે છે. આખું ટીમવર્ક છે.
એક વાત નોટિસ કરી છે? ક્યારેક રોટલી કે બ્રેડને થોડી વધારે વાર ચાવીએ ને, તો એ થોડી થોડી મીઠી લાગવા માંડે છે, ખરું ને? આ કોઈ જાદુ નથી, આ કમાલ છે એમાઇલેઝ નામના એક એન્ઝાઇમનો. આ એન્ઝાઇમ આપણી લાળમાં હોય છે અને એ ખોરાકમાં જે સ્ટાર્ચ હોય ને, એને શુગરમાં, એટલે કે શર્કરામાં તોડવાનું કામ શરૂ કરી દે છે.
ઓકે, તો મોઢામાં આટલું કામ પત્યા પછી ખોરાક હવે આગળ વધે છે અન્નનળીમાં. હવે અહીંયા કોઈ પાચન બાચન થતું નથી, હા. આ તો બસ એક ટ્રાન્સપોર્ટ ટ્યુબ જેવી છે જે ખોરાકને મોઢામાંથી સીધો જઠર સુધી પહોંચાડે છે.
ચાલો, હવે આપણે પહોંચ્યા જઠરમાં. જઠર એટલે સમજી લો કે એક મજબૂત મિક્સર ગ્રાઇન્ડર જેવી સ્નાયુની કોથળી છે. અહીંયા ખોરાકનું રૂપ જ બદલાઈ જાય છે. અસલી વલોવવાની ક્રિયા તો અહીં જ થાય છે.
જઠરની અંદર ખોરાક પર મુખ્યત્વે ત્રણ એક્શન લેવાય છે. પહેલું, એના શક્તિશાળી સ્નાયુઓ ખોરાકને વલોવી વલોવીને એકદમ પેસ્ટ જેવો બનાવી દે છે. બીજું, અહીં રહેલો હાઇડ્રોક્લોરિક એસિડ ખોરાક સાથે આવેલા નકામા બેક્ટેરિયાનો સફાયો કરી નાખે છે અને ત્રીજું અને સૌથી મહત્વનું, અહીંથી જ પ્રોટીનને પચાવવાની શરૂઆત થાય છે.
અને આ પ્રોટીન પચાવવાનું કામ કોણ કરે? એનો હીરો છે પેપ્સિન. યાદ છે? મોઢામાં એમાઇલેઝ સ્ટાર્ચ પર કામ કરતો હતો. બસ એ જ રીતે જઠરમાં પેપ્સિન પ્રોટીનને તોડવાનું કામ શરૂ કરે છે.
સારું, તો જઠરમાંથી હવે ખોરાક આપણી યાત્રાના સૌથી લાંબા અને સૌથી અગત્યના પડાવ પર પહોંચે છે અને એ છે નાનું આંતરડું. મોટાભાગનું બધું જ કામ, એટલે કે ખોરાકનું ફાઇનલ પાચન અને એમાંથી પોષક તત્વોનું શોષણ, બધું અહીં જ થાય છે.
હવે નાના આંતરડાને આટલું બધું કામ કરવા માટે બે હેલ્પર્સ મળે છે. પહેલો હેલ્પર છે યકૃત, એટલે કે આપણું લીવર. યકૃત શું કરે? એ પિત્તરસ બનાવે છે. આ પિત્તરસ ખાસ કરીને ચરબી એટલે કે ફેટ્સને પચાવવા માટે ખૂબ જ જરૂરી છે.
અને બીજો હેલ્પર છે સ્વાદુપિંડ એટલે કે પેન્ક્રિયાઝ. આ પણ એકદમ પાવરફુલ એન્ઝાઇમ્સથી ભરેલો રસ બનાવે છે. આ રસમાં રહેલું ટ્રિપ્સિન પ્રોટીનને પચાવે છે અને લાઇપેઝ ચરબીનું કામ તમામ કરી નાખે છે. બસ, આ બંને ઓર્ગન્સની મદદથી પાચનનું કામ લગભગ પૂરું થઈ જાય છે.
ઓકે, તો હવે ખોરાક પચી ગયો અને બધા પોષક તત્વો છૂટા પડી ગયા, પણ શરીર એને લેશે કઈ રીતે? એના માટે નાના આંતરડાની અંદરની દિવાલો પર લાખો કરોડો નાની નાની આંગળીઓ જેવી રચનાઓ હોય છે, જેને રસાંકુરો કહેવાય છે. આ રસાંકુરોનું કામ શું? એ આ બધા પૌષ્ટિક તત્વોને પકડી લે છે અને સીધા લોહીમાં ભેળવી દે છે અને ત્યાંથી એ આખા શરીરને એનર્જી પહોંચાડે.
તો હવે આપણી આ યાત્રા લગભગ અંત તરફ છે. પણ એક સવાલ થાય કે જે ખોરાક પચ્યો જ નથી એનું શું? ચાલો હવે જોઈએ કે શરીર આ વેસ્ટ મટીરિયલનો નિકાલ કેવી રીતે કરે છે.
તો હવે જે પણ કચરો વધ્યો છે એ બધો જાય છે મોટા આંતરડામાં. અહીં પાચનનું કામ તો પતી ગયું છે. મોટા આંતરડાનું મુખ્ય કામ છે રિસાયકલિંગનું, એટલે કે એ આ કચરામાંથી વધારાનું પાણી અને કામના ક્ષાર પાછા શોષી લે છે. જ્યારે બધું પાણી શોષાઈ જાય પછી જે કચરો વધે છે એ સેમી સોલિડ એટલે કે અર્ધઘન બની જાય છે અને આખરે આ કચરો મળદ્વાર મારફતે શરીરમાંથી બહાર નીકળી જાય છે. અને બસ, અહીં આપણા ખોરાકના એક કોળિયાની આખી સફર પૂરી થાય છે.
તો આપણે આખી પ્રોસેસ તો સમજી લીધી, પણ હવે એ પણ જાણવું જરૂરી છે ને કે આ આખી સિસ્ટમને હેલ્ધી અને ફિટ કેવી રીતે રાખવી? ચાલો, એના માટેની કેટલીક સિમ્પલ ટિપ્સ જોઈ લઈએ.
તો આ આખી પાચન સિસ્ટમ સ્મૂધલી ચાલે એના માટે શું કરવું? બસ બે સાવ સહેલા નિયમો યાદ રાખવાના છે. એક, ખૂબ પાણી પીઓ, જેથી બધું આરામથી આગળ વધે. અને બીજું, ફાઇબરવાળો ખોરાક ખાઓ, જે આંતરડા માટે જાણે કે સાવરણીનું કામ કરે છે અને સફાઈમાં મદદ કરે છે.
તો આ બધું જાણ્યા પછી એક મિનિટ માટે વિચારો. દરરોજ દિવસમાં 3-4 વાર આપણું શરીર આટલી જબરદસ્ત અને કોમ્પ્લિકેટેડ પ્રોસેસ કેટલી સરળતાથી કરી લે છે. ખરેખર આપણા શરીરની આ સિસ્ટમ કેટલી અમેઝિંગ છે, નહીં?